સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમાત્મા શ્રીકૃષ્ણ અર્જુનને બોધે છે કે સંભવામી યુગે યુગે, તે અંગે તમારો પ્રશ્ન છે. યદા યદા હી ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદ આત્મનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ગીતાના ચોથા અધ્યાયનો આ સાતમો અને આઠમો શ્લોક છે. સામાન્ય બુદ્ધિથી એમ ભાસે કે ભગવાન અવતરે. મહાત્મા શ્રીકૃષ્ણ ખુલાસો કરે છે કે હે અર્જુન, આ બધા પ્રાણીઓ જોઈ શકે એવી અહીં વાત નથી. સહજ આત્મ સ્વરૂપનો જન્મ પિંડરૂપ દેહ તરીકે નથી હોતો. યોગ સાધના દ્વારા પોતાની ત્રિગુણમયી પ્રકૃતિને સ્વવશ કરીને ત્રિગુણ રહિત થઈને અધ્યાત્મની સીડીએ ચડતા ચડતા મોહ તદ્દન ક્ષીણ થાય છે ત્યારે હું પ્રગટ થાઉં છું. એટલે કે આત્મા પ્રગટે છે, સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થાય છે, અનુભવમાં આવે છે. અબંધ પરિણામે જીવન જીવી જાણે ત્યારે આ થાય. ટૂંકો શબ્દાર્થ કરતાં એમ ભાસે કે ફરી ફરીને હું હાજર થઈ જાઉં છું, પણ આ પૃથ્વી પર જન્મ લઈને માનેલા દુશ્મનોને મારી નાખવાની વાત, લડાઈ કરાવી મારામારી કરવાની વાત નથી. દુન્યવી ઝઘડાની અહીં વાત નથી. મહાભારતની લડાઈ અને તેનું ક્ષેત્ર તે અંગે ભલે પુરાતત્વ ખાતાના અભ્યાસીઓ, ઇતિહાસ વેત્તાઓ, પંડિતો ખેંચાણ કરે, અહીં તો અંતરશત્રુઓના સામે લડાઈ કરી તેને મારી હટાવવાની જરૂર છે. લડો સૌ આત્મસંગ્રામે, બહિરુદ્ધે શું લડો? કુરુક્ષેત્ર 10 ઇન્દ્રિયો અને એક મન બધું મળીએ આ 11 અક્ષોહિણી સેના છે. કુરુક્ષેત્ર ક્યાં આવ્યું? પાણીપત, પ્રયાગરાજ, કાશી, વૃંદાવન, બિહાર કે ઉત્તર પ્રદેશમાં? એ જ્યાં હોય ત્યાં હોય તો મળશે, પણ એ તો વ્યવહાર. અને અધ્યાત્મમાં તો ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિતિ અભિધીયતે. ગીતાના 13મા અધ્યાયનો પહેલો શ્લોક, હે કૌંતેય એટલે કે હે અર્જુન, મૂળમાં શરીર ક્ષેત્ર છે, રણ મેદાન છે. અહીં આસુરી અને દેવી સંપદની લડાઈ થાય છે. પાંડુના સંતાનો સજાતીય અને ધૃતરાષ્ટ્રના સંતાનો વિજાતીય પ્રવૃત્તિ છે. કર્ણ એ પણ વિજાતીય કર્મનું રૂપ છે. યુધિષ્ઠિર એ ધર્મનું રૂપ છે. અર્જુન અનુરાગનું રૂપ છે. ભીમ ભાવરૂપ છે. નકુળ નિયમનું રૂપ અને સહદેવ સત્સંગનું રૂપ છે. ધૃતરાષ્ટ્ર અજ્ઞાનનું રૂપ છે, જે સત્ય જાણવા છતાં અંધ બની રહ્યા છે. દુર્યોધન મોહનું રૂપ છે અને દુશાસન દુર્બુદ્ધિ છે, બુદ્ધિ બેડ મારી ગઈ છે. ભીષ્મ ભ્રમરૂપ છે, ભ્રાંતિગત. શ્રીકૃષ્ણ એ સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ આત્માનું રૂપ છે, ક્ષયિક સંકેતના ધણી. મુનિઓને વડવા ક્ષેત્રે સંવંત 1952માં અને પ્રથમ હરોળના રાજભક્ત, રાજરત્ન ભક્ત એવા પૂજ્ય સૌભાગભાઈને કૃપાળુદેવે વચનામૃત 672માં આ લડાઈનો બોધ આપ્યો છે કે મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયો કતલ કરી કિયો રજપૂતો હે. માર્યો મહામત્ત મન, મારે અહંકાર મીર, મારે મદ મચ્છર હું એસો રન ઋતો હે. મારી આશા તૃષ્ણા પુની પાપીની સાપીની દો, સબકો સંહાર કરી નિજ પદ પહોતો હે. સુંદર કહત એસો સાધુ કોઈ શુરવીર, વેરી સબ મારી કે નિશ્ચિંત હોય સૂતો હે. અંતરંગ શત્રુ ક્રોધ, માન, માયા, લોભ, ઈર્ષ્યા, અહંકાર, આને મારવાની છે. શ્રી સુંદરદાસ કૃત સુંદર વિલાસમાંથી આ લેવામાં આવ્યું છે. સાધુ બન્યો, હવે મરી ગયો, નવો જન્મ શરૂ થયો. ખરો સાધક બન્યો કે નવો અવતાર શરૂ થયો, નવો યુગ શરૂ થયો. એ સાધુનું કુળ કે નદીનું મૂળ હવે પૂછવાનું નથી. અહીંયા ઈહાપો જન્મે છે, ગ્લાની જન્મે છે, એ જ દર્શન પરિસહ અને પછી તેમાંથી આત્મદર્શન, સમ્યક દર્શન જન્મે. અનંતકાળથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તરૂપ કર્યું તે કલ્યાણમૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. હવે નવો જન્મ આ થયું, નવું અવતરણ થયું. મહાત્મા શ્રી કૃષ્ણ આ ચોથા અધ્યાયના શ્લોક સંભવામી યુગે યુગે તે પહેલાના શ્લોકમાં કહે છે કે હે અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે. તું એ બધાને જાણતો નથી, પણ હું તો જાણું છું. સાધક નથી જાણતો, સર્વપસ્થ મહાપુરુષ આ વાતના જાણ છે. અને પરમ કૃપાળુદેવ તો સાતમા વર્ષથી જાણે છે કે દુર્લભ એવો મનુષ્ય દેહ પૂર્વે અનંતવાર મળ્યો છે. અર્જુનને પ્રશ્ન ઉગે છે કે શું આ પરમાત્મા બધાની જેમ જન્મ ધારણ કરી ફરી ફરી અવતરતા હશે, ફરી ફરી પેદા થતા હશે? શ્રી કૃષ્ણ કહે છે એમ નહીં. આત્મ સ્વરૂપની પ્રાપ્તિ શરીર પ્રાપ્તિથી ભિન્ન છે. હે અર્જુન, આ જન્મ એ તો અનુભવની વાત છે. મારો જન્મ આ ચામડાની આંખોથી જોઈ શકાતો નથી. હું તો અજન્મા શાશ્વત છું. અંતર્દ્રષ્ટિથી જોતા એ જણાય એમ છે. દેહધારી પરમાત્મા શરીર હોવા છતાં પણ અશરીરી ભાવે જીવે, દેહાતીત દશાના ધારક સ્વરૂપ સ્થિત રહી ઉદયને યોગે જીવે છે. પૂર્વનો હિસાબ ચૂકવે છે. જો હિસાબ ચૂકતે કરવામાં ઉણપ રહી ગઈ તો ફરી જન્મ લેવો પડે છે, તે અંગે સાવધાન કરે છે. પણ પોતાની દશા તો અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણે છે. અત્યાર સુધી અર્જુન શ્રીકૃષ્ણને પોતાની જેમ જ દેહધારી સમજતો હતો. તે પૂછે છે, શું આપનો જન્મ એ રીતે જ છે જેમ બધાનો હોય? શું આપ પણ સૌ શરીર ધારણ કરી ફરી ફરી અવતરો છો? શ્રી કૃષ્ણ કહે છે, હું વિનાશ રહિત છું.
હું પુનર્જન્મ રહિત છું અને સમસ્ત પ્રાણીઓના પ્રાણમાં સંચારિત છું. સર્વજીવ છે સિદ્ધ સમ, જે સમજે તે થાય. આત્મા સોહી પરમાત્મા. ચોથા અધ્યાયના છઠ્ઠા શ્લોકનો પણ આ જ ભાવ છે. હે અર્જુન, જ્યારે જ્યારે સ્વરૂપ માટે હૃદય ગ્લાનીથી ભરાઈ જાય છે, પ્રભુ પ્રભુ લય લાગે, બ્રાહ્મી વેદના જાગે, ત્યારે હું જન્મું. આ થવા સારું જેને લાગી છે તેને મળે તો તેના સંગથી લાગે. એ ભૃંગી ઇલિકાને ચટકાવે તે ભૃંગી પણ જગ જુએ. બીજો બીજો સંગ માત્ર મોત સમાન જાણે. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, પણ અમને સંગ દુઃખદાયક લાગે છે. વચનામૃત 217. જ્યારે અધર્મના અતિરેકનો પાર પમાતો નથી ત્યારે અંતરશોધન થાય, ઇહાપો જાગે ત્યારે હું કોણ છું, મારું ખરું સ્વરૂપ શું છે એ સત્પુરુષના વચનને આધારે અનુભવમાં આવે. વચનામૃત 128માં કહ્યું તે પ્રમાણે હવે ફરી જન્મવું નથી. પરિભ્રમણના પ્રત્યાખાન સાતમી તમતમ પ્રભાની વેદની વખતે સંમત કરત, પણ જગતની મોહિની સહન થતી નથી. નિર્વેદ અને સંવેગ જાગે ત્યારે નવો જન્મ થયો, આ નવું અવતરણ. આ દશાએ પહોંચેલા મહામુમુક્ષુને સ્વરૂપનો આવિર્ભાવ થાય છે, પણ તે માત્ર જીવતી જાગતી જ્યોત મળે તો. સહજ આત્મ સ્વરૂપ પરમગુરુના રાગીને આ સંભવે છે. ગૌતમ ગંડરને આ થયું હતું. પૂજ્ય પ્રભુજીને પણ આ મુજબ જ થયું. આ અવતરણ કોઈક વિરલા મહાભાગી સાધકને થાય છે. આ થયા બાદ શું કરવાનું છે તે આ અધ્યાયના આઠમા શ્લોકમાં કહ્યું કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. સાધુનામ પરિત્રાણાય, વિવેક, વૈરાગ્ય, શમ, દમ વગેરે દૈવી સંપત્તિની રક્ષા કરવા માટે હવે કટિબદ્ધ થયા. એ જ બોધ આપવો છે. છૂટવાનો મૂળ માર્ગ જગતજીવોને બતાવવા માટે તથા દુષ્કૃત એવા કામ, ક્રોધ, લોભ, મોહ, વિષય કષાય, રાગ, દ્વેષ વગેરે વિજાતિ અને વિકારી પ્રવૃત્તિઓને જડ મૂળથી નષ્ટ કરવા માટે તથા સ્વસ્વરૂપમાં ઠરવારૂપ ધર્મને સ્થાપિત કરવા માટે હું દરેક યુગમાં પ્રગટ થાઉં છું. અહીં તેને કાળની બાધા નથી, ક્ષેત્રની બાધા નથી. સત્ય પુરુષાર્થ થાય કે પ્રગટ થાય. સમયે સમયે આવા મહાપુરુષો અવતરે છે, સ્વ પર કલ્યાણ કરતા જાય છે. યુગનો અર્થ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ એ નથી. સાધનાના અધ્યાત્મ દશાના તબક્કા એ જ યુગ. સાધક અધ્યાત્મમાં ઉપર ચડે એ મુજબ સતયુગમાં પ્રવર્તે. તમસ તો નહીં જ, રજસ ગુણ પણ નહીં. શું ભોગવવું છે? આત્માનંદ છોડીને કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. બાહ્ય પૂતગલની મદદ વગરની સમાધિ. હવે સાત્વિક ગુણો પણ નહીં, સહજ દશા, ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત કંઈ નહીં. જ્યારે આવી યોગ્યતા આવી જાય ત્યારે તે મહાભાગ્ય મહાપાત્રને ખરો સતયુગ શરૂ થયો. વચનામૃત 218માં બોધ્યું તે મુજબ સત સત છે, સરળ છે, સુગમ છે, સર્વત્ર તેની પ્રાપ્તિ સંભવે છે. વાણીથી તે અકથ્ય છે, તેથી રૂપકથી કહેવાય છે, પણ સર્વકાળે તે પ્રાપ્ય છે. અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈ રૂપાંતરપૂર્વક કહ્યું જાય છે. કોટી વર્ષોનું સ્વપ્ન તૂટ્યું, જીવ જાગ્યો, ધણી જાગ્યા અને ચોર ભાગ્યા. ગ્લાની ઉત્પન્ન થાય, નિર્વેદ અને સંવેગ જાગે, આત્મા પ્રગટે. આ અવતરણ દિવ્ય અર્થાત અલૌકિક છે, લૌકિક નથી. આ ચામડાની આંખથી જોઈ શકાય એમ નથી, મનથી બુદ્ધિથી પણ માપી ન શકાય. આત્મ સાક્ષાત્કાર થયો તે જીવ હવે પુનર્જન્મને પ્રાપ્ત થતો નથી. પરમ કૃપાળુદેવે વચનામૃત 201માં પ્રકાશ્યું છે કે સ્વરૂપ પ્રાપ્ત કરાવવા માટે આખું ભાગવત અક્ષરે અક્ષરે ભરપૂર છે. સ્વરૂપ સહજમાં છે અને જ્ઞાનીના આશ્રય વિના જીવ પોતાને સ્વચ્છંદે વર્તે તો અનંત ઉપાય પણ નથી. સમજાવનાર સત્પુરુષ જોઈએ, દીવે દીવો થાય. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે અક્ષર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. કોઈ માખણ લ્યો, કોઈ માખણ લ્યો, કોઈ માધવ લ્યો, અહીં તો આત્મસ્વરૂપ બક્ષવાની વાત છે. અતિ નિર્જરતા વણદામ ગ્રહો, સાચો ઘરાગ હોય તો અમે આપી દઈએ. શ્રી કૃષ્ણ વાસુદેવ સહજ આત્મ સ્વરૂપ છે. ગોપી એ તો સત્પુરુષની ચિત્તવૃત્તિ છે. વસ્ત્ર તો વિઠલો હરી ગયો રે લોલ, દેહભાવ ગયો, હવે આત્મભાવ વધ્યો, અબાધ્ય અનુભવ. શ્રી કૃષ્ણની માયા, શ્રી કૃષ્ણની લીલા, લીલયા આ ઉદય પ્રયોગની વાત છે. સ્વરૂપ સ્થિત, ઈચ્છા રહિત, વિચરે પૂર્વ પ્રયોગ. ગીતા વાંચી વિચારી તેના અર્થ ભાવાર્થ તો ઘણા ઘણા વિદ્વાનો, ઘણા અભ્યાસીઓ, સાક્ષરો, સંતો, લેખકો, પંડિતો, અધ્યાત્મ ચિંતકો અને અભ્યાસીઓએ વગેરે લખી છે. જ્ઞાનેશ્વરી ગીતા, અષ્ટાવક્ર ગીતા, પ્રીતમ દાસકૃત ગીતાના અર્થ વગેરે અને જ્ઞાનસત્ર ગીતા નડિયાદ પ્રકાશિત મૂળ શ્લોકના સીધા જ અર્થ તેમાં છે. શાસ્ત્ર પણ તે આશય સત્પુરુષ પાસે સમજવા ઘટે, નહીં તો શસ્ત્રરૂપ પરિણમે અને ગમ પીડ્યા વિના આગમ અનર્થકારક થાય. શ્રીમદ રાજચંદ્ર વચનામૃતને આધારે તેને ભૌમ્યરૂપ રાખી માત્ર આત્માર્થે વાંચન થાય તો કોઈ પણ શાસ્ત્ર હિત કરી નીવડે. બધા યુગમાં આ સંભવિત છે. આ કાળે પણ કઈ નર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ. યુગે યુગે આવા સત્પુરુષ જગત ઉદ્ધાર અર્થે અવતરે છે. આ ભૂમિ બહુરત્ના વસુંધરા છે. કૃપાળુદેવ કહે છે, ભૂમિ સત્પુરુષ રહિત નથી. કેમ? પોતે છે ને. પૂજ્ય પ્રભુશ્રીજી જન્મ્યા સંવંત 1910માં. પૂજ્ય બ્રહ્મચારીજીએ દેહ મૂક્યો સંવંત 2010.
સંવંત 1910થી સંવંત 2010, 100 વર્ષના અંતરાળમાં પૂજ્ય પ્રભુશ્રીજી, પરમ કૃપાળુદેવ પૂર્ણ પુરુષ શ્રીમદ રાજચંદ્ર અને નજીકના ભૂતકાળની વાત પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી ગોવર્ધનદાસજી જન્માષ્ટમીને દિવસે સંવંત 1945માં અવતર્યા. મહાવીરનો મૂળ માર્ગ જે પરમ કૃપાળુદેવે પ્રરૂપ્યો તે ચાલુ રાખ્યો. આ પંચમ કાળના છેલ્લા દિવસ સુધી ચાલુ રહેશે અને પાત્ર જીવનું કલ્યાણ થશે. આ સંભવામી યુગે યુગે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.